માતાજી, શ્રી કૃષ્ણ મહાદેવ, કેમ છો મિત્રો?
પ્રેરક અને પ્રણેતા
મજામાં? તો આજે તમને લાવ્યો છું મહુવાના આંગણે, જ્યાં swaminarayan ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ મંદિરની છે ત્યાં.
એવા પુરુષોત્તમ સ્વામીના કાર્યને આપણે સૌ ભાવથી બિરદાવી રહ્યા છીએ.
ચાલો આપણે આગળ જઈને બધા કાર્યક્રમો જોઈએ.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ મહુવાના આંગણે, જ્યાં મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનું વિશાળ આયોજન કરવામાં આવેલું છે. તો આપણે આ વિશાળ આયોજનનો લાભ લઈશું. તો જય swaminarayan ભગવાન. પહેલાં અહીંયા મૂર્તિ મૂકવામાં આવી છે અને આ સામે એક મંદિર પણ છે, તે પણ જોઈશું આપણે. અને આ સામે મોટો જબર સભા મંડપ પણ બનાવવામાં આવેલો છે. અને આ જો કેટલું વિશાળ મેદાન છે આગળના ભાગમાં. તો આપણે પહેલા સામે જઈને મા ભગવતીના દર્શન કરીશું. તો જોઈ લ્યો આ વિશાળ સભા મંડપ. અને આ બધી જગ્યા પર આપણે જઈને બધી જગ્યાએ પર જોઈશું. તો ચાલો પહેલા આપણે માતાજીના તેના દર્શન કરી લઈએ. જય માતાજી. અને બાજુમાં કંઈક રથ દેખાય છે, કૃષ્ણ ભગવાનનો જે રથ છે, વિશાળ રથ મૂકવામાં આવ્યો છે અહીં. અને આ વિશાળ સભા મંડપ બનાવેલ છે મહુવા મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં. અને જો મિકી માઉસ, બાળકો સેલ્ફી લઈ રહ્યા છે. જો તો મને એમ થયું લાવવાનું હું પણ સેલ્ફી લઉં, તો મેં પણ સેલ્ફી લીધી મિકી માઉસ સાથે. અને આ વિશાળ સભા મંડપ બનાવેલ છે, જે આપ જોઈ રહ્યા છો. મહુવા મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનો મોટો સભા મંડપ. અને આ હાથી જુઓ, કેટલો વિશાળ હાથી છે, જે સભા મંડપની બંને બાજુ આવી રીતે વિશાળ હાથી મૂકવામાં આવ્યા છે. અને આવા ઘણા બધા સ્ટોલ પણ અહીંયા બનાવવામાં આવેલા છે હતા, જેમ કે આ પુસ્તકનો સ્ટોલ, એટલે કે ધાર્મિક પુસ્તક સ્ટોર છે. અહીંયા બધા ધાર્મિક પુસ્તકો પણ તમને મળી જાય.
અને આ અહીંયા ભગવાન swaminarayanની મૂર્તિ, કંઠી, માળા વગેરે ધાર્મિક વસ્તુઓ પણ અહીંયાથી મળી જાય. તો આવા ઘણા બધા સ્ટોલ પણ અહીંયા રાખવામાં આવેલા છે. અને અહીંયા પ્રદર્શન, જે વિશાળ પ્રદર્શન બનાવવામાં આવેલું છે. તો આપણે પહેલાં સામે ટિકિટ બારી દેખાય છે, ત્યાં ટિકિટ લઈ લઈએ. તો આપણે ટિકિટ લઈ લીધી છે. આ ટિકિટ છે બંને, જે દિવ્ય પ્રદર્શનની ટિકિટ છે, જેમની કિંમત 20 રૂપિયા રાખવામાં આવેલી હતી. અહીંયા પહેલાં swaminarayan ભગવાન છે અને આગળ હાલો એટલે એવી રીતે ફુવારા પણ ગોઠવેલા છે મસ્ત મજાના. અને જેવા તમે અહીંથી આગળ જશો ત્યાં એન્ટ્રી થવાની છે, જ્યાં મોટું વિશાળ ગરુડનું મુખ છે, એમાંથી એન્ટ્રી કરવાની છે. અને આ બે લોકો તો પાછા વળી ગયા, તેમને નહીં જોવું હોય તો ચાલો આપણે તો જઈએ જોઈએ. તો જેવા અહીંથી આગળ જઈએ એટલે એક દાદા છે, તેમની ટિકિટ તપાસી રહ્યા છે, તેમને આપી અને આગળ જઈશું. અને જેવા જ આપણે આગળ વધ્યા, પહેલાં તો આપણને સામે બાળ સ્વરૂપમાં ભગવાનના દર્શન થઈ ગયા. જો છે ને બાળ સ્વરૂપમાં ભગવાન, તો બાળ સ્વરૂપમાં ભગવાનના દર્શન કરી લીધા પહેલાં. અને જો અહીંયા કેટલી વિશાળ મૂર્તિઓ છે દિવાલ પર લગાડવામાં આવી છે, જે મસ્ત દેખાઈ રહી છે. જો તો ચાલો આપણે આગળ વધીએ. તો અહીંયા સુસ્વાગતમ લખેલું છે.
મિત્રો, આપણે આવી ગયા છીએ હવે ઘર સભા જોવા માટે, જે પાછળ તમે જોઈ રહ્યા છો. તો ચાલો આપણે ઘર સભામાં જઈએ આગળ.
એવા વિચિત્ર નમૂના કૃતિ પર હે સત્શાસ્ત્ર વિશે સત્શાસ્ત્ર સાંભળવા અને કહેવા એ જેને વેશ મળ્યો એના સંત સમજ. વિષયાશક્તિ રહિતા, વિષયની આસક્તિ થકી જે પાર છે, આસ્તિકાશ્ચ વિવેકીના, સત્શાસ્ત્રો પર જેને પૂર્ણ ભરોસો, સંતો મહાપુરુષો પર પૂર્ણ ભરોસો, એમ સંત સમજો. બોધેન નિપુણા, મુમુક્ષને ભગવાનની પહેચાન કરવામાં નિપુણ. ગમે તો પાપી આત્મા હોય એને જોગમાં લઈ એના હૃદયમાંથી જગતની ઉલટી કરાવી નાખે.
મહુવામાં ભગવાન શ્રી swaminarayan એવું લખેલું છે. તે ગેટ પરથી આપણે આગળ જઈશું હવે. અને અહીંયા ઘણી બધી કૃતિઓ મૂકવામાં આવી છે, જે આપ જોઈ રહ્યા છો. તો મિત્રો, આ તો ટ્રેલર છે, હજી બાકીના વિડીયો જોશો એટલે તમને એટલી મજા આવશે ને.
તો આની પછીના વિડીયો જરૂર જોજો. જો કેટલા મસ્ત બાળ સ્વરૂપમાં ભગવાનના દર્શન થઈ રહ્યા છે આપણને.
તો મિત્રો, આપણે આગળ જઈને swaminarayan ભગવાનના જેટલા મંદિરો છે એ વિશે આપણે જાણીશું, કેટલા મંદિરો છે. તો જોઈએ આગળ મંદિરો બધા swaminarayan ભગવાનના. ચાલો આગળ જઈએ.
તો આ તીર્થધામ મહુવાનું મંદિર અને બીજું તીર્થધામ અમદાવાદનું મંદિર છે અને પછી તીર્થધામ ભુજનું મંદિર બતાવવામાં આવ્યું છે. અને આ તીર્થધામ વડતાલનું મંદિર અને આ તીર્થધામ ધોલેરાનું મંદિર અને આ તીર્થધામ જુનાગઢનું મંદિર. પછી તીર્થધામ ગઢપુરનું મંદિર અને આ ભાવનગરનું મંદિર. તો આવી રીતે બધા મંદિર જોયા.
તો મિત્રો, આગળ આપણે જઈશું, વોટર શો છે તે. તો ચાલો આપણે આગળ વોટર શો જઈને જોઈએ.
તો ચાલો વોટર શો જોવા માટે આપણે આ ગેટની આગળ અંદર આગળ જઈએ અને આગળ જતા અહીંયા સંસ્કૃત ડિજિટલ લાઇબ્રેરીનું સ્કેનર મૂકવામાં આવ્યું છે. અને જેવા આગળ જઈએ એટલે અહીંયા બતક પણ જોવા મળી ગયા આપણને. જો કેટલા મસ્ત બતક છે. અને અહીંયા વોટર શો માટે જો પૃથ્વીનો મોટો જબર ગોળો મૂકવામાં આવ્યો છે અને ઉપર નીલકંઠ વર્ણી ભગવાન છે. અને અહીંયા જેવા પાછળ આવ્યા એટલે એવો ફુવારો પણ જોવા મળી ગયો આપણને. અને પાછળ પણ નીલકંઠ વર્ણી ભગવાન બેઠેલા છે. અને આ જ્યારે સાઈડમાં આવ્યા ત્યારે સરયુજી અને યમુનાજીની મૂર્તિ મૂકવામાં આવેલી છે. જય માતાજી. અને આ વોટર શો છે જે આપણને રાત્રિ દરમિયાન જોવાની મજા આવે એવું છે, એટલે રાત્રે આ વોટર શો થાય છે. અને અહીંયા પણ કંઈક કૃતિ બનાવેલી છે જે આપ જોઈ રહ્યા છીએ. અને આ નીલકંઠ વર્ણીની કૃતિ બનાવી છે, કેટલી મસ્ત છે. જો અહીંયા સિંહ, દીપડો ને વાઘની વચ્ચે બેઠેલા નીલકંઠ વર્ણી ભગવાનના દર્શન થઈ રહ્યા છે. અને અહીંયા ગૌમુખમાંથી ગંગાજી પ્રગટ થઈ રહ્યા છે. અને આવા દ્રશ્ય તો ચારે બાજુ તમને જોવા મળશે ગંગાજીના, ગૌમુખ ગંગાના. જો કેટલું મસ્ત બનાવેલું છે. જો પર્વતમાળા પણ દેખાઈ રહી છે. અહીંયા વાઘ કેટલો મસ્ત બેઠો છે.
જો જઈ રહ્યા છો ને ગંગામુખ. અને અહીંયા મસ્ત વાક્ય લખેલું છે, હું મુક્ત છું. કેટલું સુંદર વાક્ય લખેલું છે. અને જો આ ગૌમુખમાંથી ગંગાજી પ્રગટ થઈ રહ્યા છે તેવું બનાવેલું છે ઘણી. જો આ કેટલું મસ્ત એનું પ્રદર્શન જોવાની એટલી મજા આવે ને. જો કેટલું મસ્ત પ્રદર્શન બનાવવામાં આવેલું છે. જો સિંહ બેઠો છે, કેટલું મસ્ત લાગી રહ્યું છે. અને આ ચારે બાજુનો નજારો તમને બતાવી રહ્યો છું. આ પાછળનો ભાગ છે, પૃથ્વી જે બનાવી છે તે. અને આ ચારે બાજુ જો, ચારે બાજુ ગંગામુખ અને જેમાંથી ગંગાજીની ધારા થઈ રહી છે, ગૌમુખ ગંગા કહેવામાં આવે ને. અને પાછું અહીંયા પણ હું મુક્ત છું એવું વાક્ય મૂકેલું છે. અહીંયા હરણ ને વાઘને કેટલું મસ્ત લાગી રહ્યું છે. અને હવે આપણે આગળ હિમાલય જોવા માટે ઉપર જશું. ચાલો ઉપર જઈએ.
તો મિત્રો, આ આપણે હિમાલયની સફર કરી રહ્યા છીએ અત્યારે. તો આ જે હિમાલયના દ્રશ્ય બનાવ્યા છે તે હિમાલયની સફર કરી રહ્યા. ચાલો.
અને મિત્રો, આ તો ટ્રેલર છે અને મુખ્ય વિડીયો તો હજી આની પછી આવશે, તો જોવાનું ભૂલશો નહીં. જો કેટલું મસ્ત બનાવેલ છે અહીંયા, જ્યાં ભગવાનના દર્શન થઈ રહ્યા છે આપણને. જો કેટલું મસ્ત છે ને, એકદમ મસ્ત. જો કેટલું મસ્ત બનાવેલું છે. આ બાજુમાંથી તમને બતાવી રહ્યો છું, પહેલાં બતાવ્યું તે આગળથી હતું. જો તો મિત્રો, આગળના વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ જરૂર કરજો અને હવે પછીના વિડીયો જોવા માટે બેલ આઇકન દબાવી દેજો, જેથી તમને ખબર પડે કે મેં વિડીયો મૂકેલા છે. એ બેલનું નિશાન દબાવવાથી તરત તમને ખબર પડશે. તો મિત્રો, આગળના વિડીયો જોવાનું ભૂલતા નહીં. જો નીલકંઠ વર્ણી હિમાલયની અંદર દેખાઈ રહ્યા છે, જો કેટલા મસ્ત દેખાઈ રહ્યા છે. તો આવજો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. આગળના વિડીયો જોવાનું ભૂલશો નહીં, જે મસ્ત હશે. આવજો, જય માતાજી.